ويعبدون من دون الله ما لا يملك لهم رزقا من السماوات والأرض شيئا ولا يستطيعون.
અને તેઓ અલ્લાહને મૂકી જેમની પૂજા કરે છે તેઓ આસમાન તથા જમીનમાંથી રોઝી આપવાનો કાંઈ અધિકાર રાખતા નથી અને ન તાકત ધરાવે છે. તફસીર: આ લોકો સાચા રિસ્ક આપનાર અલ્લાહને છોડીને એવા બેઅકલની પૂજા કરે છે જે રિસ્ક આપવાની કોઈ શક્તિ જ રાખતા નથી. દુનિયાના રાજાઓ સુધી પહોંચવા માટે જેને વસીલો બનાવવામાં આવે છે તેમાં તો સમજ અને શઉર હોય છે. જો દુનિયાના રાજાઓ સુધી પહોંચવા માટે દરવાજા પર પથ્થરના બૂત મૂકવામાં આવે તો એ તો એક મજાક જ ગણાય. ઇબાદતનો હક ફક્ત અલ્લાહનો છે, જે રબ છે, જે રિસ્ક આપે છે અને જે સંપૂર્ણ શક્તિ ધરાવે છે. જે પાસે આ ગુણ નથી તે ક્યારેય માબૂદ બની શકે નહીં. આ આયત આપણને શીખવે છે કે રિસ્ક ફક્ત અલ્લાહ આપે છે, તો મદદ અને આશા ફક્ત અલ્લાહ પાસેથી રાખવી. કેટલાક લોકો અલ્લાહને છોડીને બીજાની ઇબાદત કરે છે જે ન રિસ્ક આપી શકે છે, ન જમીનમાંથી કોઈ વસ્તુ આપી શકે છે અને ન કોઈ શક્તિ ધરાવે છે. છતાં પણ માનવી એમની સામે ઝૂકે છે. આ બહુ મોટી અણસમજદારી છે. ઇબાદત ફક્ત તેની કરવી જોઈએ જે રિસ્ક આપવાની શક્તિ રાખે. જે પોતે કોઈ ફાયદો કે નુકસાન ન પહોંચાડી શકે તેની ઇબાદત કરવી અકલમંદી નથી. આ આયત શિર્કની જડ કાપે છે અને તૌહીદ તરફ દોરી જાય છે.